નમસ્કાર મિત્રો, આપ સૌનું વર્લ્ડ ઇનબૉક્સ એકેડમી ગાંધીનગર ખાતે હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આગામી સમયમાં વર્લ્ડ ઇનબૉક્સ એકેડમી ગાંધીનગર એક ખૂબ જ અગત્યનું આયોજન છે એ શરૂ કરવા જઈ રહ્યું છે. આ આયોજનનું નામ છે GCERT premium league એટલે કે GPL. દોસ્તો, તેર માર્ચ બે હજાર ત્રેવીસથી લઈ અને ઓગસ્ટ બે હજાર ત્રેવીસ સુધી, એટલે કે લગાતાર છવ્વીસ અઠવાડિયા સુધી GCERT premium league આ કાર્યક્રમ ચાલુ રહેવાનો છે. દોસ્તો, આ કાર્યક્રમનો મૂળ ઉદ્દેશ એ છે કે જીસીઈઆરટીના ધોરણ છ થી લઈ અને બાર સુધીના અગત્યના પુસ્તકો છે, આ પાઠ્યપુસ્તકો આધારિત વિવિધ મુદ્દાઓની આપણે ટેસ્ટ લેવાની છે. એટલે ગાંધીનગર ખાતે તેર તારીખથી દર સોમવારના દિવસે જીસીઈઆરટીના અલગ અલગ ધોરણના નક્કી કરેલા આયોજન પૂર્વક આયોજન મુજબના છ છ પ્રકરણની એક સ્પેશિયલ પચાસ ગુણની ટેસ્ટ લેવામાં આવશે. આ ટેસ્ટ જે છે એનું લેવલ ક્લાસ વન થી લઈ અને કોન્સ્ટેબલ સુધીની તમામ પરીક્ષાઓને ઉપયોગી થાય એ પ્રકારે વિધાનવાળા સવાલો, ખરા ખોટા જોડકાઓ અને આ પ્રકારના ટ્રિકી ક્વેશ્ચન્સ આપણે એમાંથી તૈયાર કરવાના છે. દર અઠવાડિયે તમારે છ પ્રકરણનું રીડિંગ કરવાનું છે અને દર સોમવારે તેની પચાસ ગુણની ટેસ્ટ છે એ એટેન્ડ કરવાની છે. દોસ્તો, ગાંધીનગર એકેડમી પર જેટલા પણ વિદ્યાર્થીઓ અત્યારે અભ્યાસ કરે છે અને જે વિદ્યાર્થીઓની બેચ પૂર્ણ થયેલી છે, આ તમામ વિદ્યાર્થીઓ માટે આ GCERT premier લીગની છવ્વીસ ટેસ્ટ આપવી તદ્દન નિઃશુલ્ક છે. એટલે અહીંયા કોઈ પણ પ્રકારની આળસ કર્યા વગર આ મહાજંગમાં જોડાય અને પોતાનું જીસીઈઆરટી છે એને એકદમ મજબૂત બનાવો. એના માટે આપણી પાસે ઓગસ્ટ મહિના સુધીનો સમય છે, જેથી કરીને આગામી બે હજાર ત્રેવીસ ચોવીસની તમામ પરીક્ષાઓમાં આપણને જીસીઈઆરટીના જેટલા પણ પ્રશ્નો પૂછાય એ અચૂકપણે આવડે. આ ઉપરાંત જો માનો કે તમે વર્લ્ડ ઇનબૉક્સ એકેડમી ગાંધીનગરના વિદ્યાર્થી નથી, જાતે તૈયારી કરો છો અથવા અન્ય કોઈ એકેડમીમાં તમારો અભ્યાસ અત્યારે ચાલુ છે અને જો તમે આ GCERT premium league અંતર્ગત જોડાવા ઈચ્છો છો તો એના માટેની ફીસ છે એ માત્ર એક હજાર રૂપિયા છે. તમે પણ અહીંયા આવી રજીસ્ટ્રેશન કરાવી અને તેર તારીખથી શરૂ થનારી આ ટેસ્ટનો પૂરેપૂરો લાભ ઉઠાવો. દોસ્તો, પહેલી ટેસ્ટમાં આપણે ધોરણ છ ની સામાજિક વિજ્ઞાનના પ્રકરણ એક થી છ નો સમાવેશ કરવાના છે. ત્યારબાદ દર અઠવાડિયે જે ટેસ્ટ લેવામાં આવશે એનું લેખિત હાર્ડ કોપીમાં તમને ટાઈમ ટેબલ આપવામાં આવશે. ધોરણ છ, સાત, આઠ, નવ, દસ આ આટલા ધોરણોની સામાજિક વિજ્ઞાન છે એનો સમાવેશ થશે. ત્યારબાદ ધોરણ અગિયાર અને ધોરણ બાર છે એના ઇતિહાસ અને ભૂગોળ વિષયોનો સમાવેશ પણ આપણા આ કાર્યક્રમમાં થશે. તો ટોટલ છવ્વીસ અઠવાડિયા સુધી લગાતાર આપણી ટેસ્ટ ચાલશે. દોસ્તો, આપણે જેટલું વાંચીએ છીએ એનાથી વધુ મહત્વનું એ છે કે આપણે જે વાંચ્યું એમાંથી આપણે કેટલું ગ્રહણ કર્યું, પરીક્ષાના દૃષ્ટિકોણથી આપણે કેટલું સમજ્યું અને એમાંથી જો પ્રશ્નો પૂછાય તો આપણને એમાંથી કેટલા ટકા એ સવાલો સાચા પડે છે. તો આપ વહેલી તકે ખૂબ જ જલ્દી આ કાર્યક્રમના હિસ્સા બનો, કાર્યક્રમના ભાગ બનો અને ઓલ ઓવર બધી જ ટેસ્ટોમાં જે ખૂબ સારું પરફોર્મન્સ આપશે એ બધા વિદ્યાર્થીઓને, એટલે કે જીસીઈઆરટીના જીનિયસ સ્ટુડન્ટ્સ હશે, એમને સંસ્થા તરફથી પુરસ્કાર પણ આપવામાં આવશે.
આ કાર્યક્રમ અંગેની વધુ ડિટેલ માહિતી મેળવવા માટે તમે લોકો વર્લ્ડ ઇનબૉક્સ એકેડમી ગાંધીનગરની રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો અથવા seven five seven five zero six one eight one eight આ નંબર પર તમે કોલ પણ કરી શકો છો. તો હવે રાહ શેની જુઓ છો? જ્યારે બધું જ છોડીને તૈયારી માટે નીકળી પડ્યા છો તો દોસ્તો, માત્ર પાસ થવાનો ગોલ જ શા માટે રાખીએ? ગુજરાતને ટોપ કરવાનો ગોલ રાખીએ અને એના માટે ગુજરાતની બેસ્ટ એકેડમી આટલું મેગા મોક ટેસ્ટનું આયોજન જ્યારે કરી રહી હોય ત્યારે આપણે અચૂકપણે એમાં જોડાઈએ અને આપણી તૈયારીને સફળતા તરફ લઈ જઈએ. Thank you.